અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય, નડિયાદમાં વિજયોત્સવ. અમૂલ ડેરીના નિયામક મંડળની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે. ગત 10મી સપ્ટેમ્બરે યોજાયેલી આ ચૂંટણીની મતગણતરી બાદ પરિણામો જાહેર થતાં ભાજપના તમામ ઉમેદવારો વિજેતા બન્યા હતા. આ જ્વલંત વિજયની ઉજવણી માટે Kheda જિલ્લા ભાજપ કાર્યાલય, નડિયાદ ખાતે ભવ્ય વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા સમારંભમાં Kheda જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે વિજેતા થયેલા તમામ ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને મતદાન કરનારા તમામ મતદાતાઓનો અને ચૂંટણીમાં નિષ્ઠાપૂર્વક કામ કરનારા ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ, તમામ પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વિજયોત્સવમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને Khedana સાંસદ દેવુસિંહ ચૌહાણ, પૂર્વ દંડક અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ, પ્રદેશમાંથી જિલ્લા પ્રભારી કુશળસિંહ પઢેરિયા અને અમૂલની ચૂંટણીના ઇન્ચાર્જ પ્રભારી અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ વિજેતા ઉમેદવારોને શુભેચ્છા અને અભિનંદન પાઠવીને તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.